હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું બનાવવાની છું વેજીટેબલ ગ્રીલ સેન્ડવિચ. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ સેન્ડવિચ પર લગાવવા માટે ગ્રીન ચટણી તૈયાર કરીશું. ચટણી બનાવવા માટે એક મિક્સર જારમાં લીલા ધાણા લેવાના છે. ધાણાને આ રીતે દાંડી સહિત લેવાના છે. સેન્ડવિચ બનાવવા માટેની ચટણી હંમેશા એકદમ તીખી હોય છે, તો તેના માટે ચારથી પાંચ નંગ જેટલા લીલા મરચાં ઉમેરવાના છે. ત્યારબાદ ચટણીને ઘટ બનાવવા માટે દાળિયા ઉમેરવાના છે. દાળિયાની જગ્યાએ તમે આ રીતે ચણા આવે છે તે પણ ઉમેરી શકો છો. અને દાળિયાની જગ્યા પર જો તમારે સિંગદાણા ઉમેરવા હોય તો સિંગદાણાને શેકીને તેના ફોતરા કાઢી લેવાના, ત્યારબાદ જ ઉમેરવાના. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. લાસ્ટમાં તેમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી અને ચટણી તૈયાર કરી લઈશું. ગ્રાઇન્ડ કર્યા બાદ તમે જોઈ શકો છો કે આપણી ગ્રીન ચટણી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને તેનો કલર પણ સરસ આવ્યો છે. હવે ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ સેન્ડવિચમાં કયા કયા વેજીટેબલ લઈશું તે જોઈ લઈએ. બાફેલા બટાકા લેવાના છે, તેને આ રીતે બાફીને ગોળ શેપમાં કાપી લેવાના છે. કાકડી અને ટામેટાને પણ ગોળ શેપમાં કાપી લેવાના છે. ત્યારબાદ ડુંગળી અને બીટને પણ આ રીતે ગોળ શેપમાં કાપી લઈશું. તો ચલો હવે સેન્ડવિચ બનાવવાનું શરૂ કરીએ. સેન્ડવિચ બનાવવા માટે આ રીતે કિનારી કાપેલી બ્રેડ લેવાની છે. જો તમારી પાસે કિનારીવાળી બ્રેડ હોય તો કિનારી કટ કરી લેવાની. સેન્ડવિચ બનાવવા માટે હંમેશા આ રીતે મોટી સાઇઝની બ્રેડ આવે છે તેનો જ ઉપયોગ કરવાનો. હવે એક બ્રેડ પર આપણે જે ગ્રીન ચટણી બનાવીને રાખી હતી તેને લગાવી દઈશું. ગ્રીન ચટણી લગાવ્યા બાદ જે વેજીટેબલને કટ કરીને રાખ્યા છે તે વેજીટેબલને આ રીતે ગોઠવી દઈશું. જો તમારે સાંજના જમવામાં આ સેન્ડવિચ બનાવવી હોય તો પહેલેથી જ થોડી ઘણી તૈયારી કરીને રાખી હશે તો ફક્ત દસ જ મિનિટમાં સેન્ડવિચ બનીને તૈયાર થઈ જાય છે. અને જો તમારે બાળકોને લંચ બોક્સમાં આ સેન્ડવિચ આપવી હોય તો પહેલેથી જ ચટણી બનાવીને તમે ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. અને જ્યારે પણ ચટણી તમારે સ્ટોર કરવી હોય તો ચટણીમાં એક લીંબુનો રસ ઉમેરી દેવાનો, જેથી ચટણી લાંબા સમય સુધી ફ્રેશ રહે છે અને કાળી પણ નથી પડતી. તો આ રીતે બ્રેડ ઉપર ગ્રીન ચટણી લગાવ્યા બાદ એક પછી એક બધા વેજીટેબલ ગોઠવી દેવાના. આ સેન્ડવિચ બનાવવી એકદમ સરળ છે. જો તમે તૈયારી કરીને રાખી હશે તો બાળકો પણ ફક્ત દસ જ મિનિટમાં આ સેન્ડવિચ તૈયાર કરી શકશે. હવે બધા જ વેજીટેબલ સેન્ડવિચ પર ગોઠવાઈ ગયા છે. ત્યારબાદ સેન્ડવિચનો ટેસ્ટ એકદમ ચટપટો આવે તેના માટે વેજીટેબલ ઉપર ચાટ મસાલો ભભરાવીશું. હવે ચાટ મસાલો ભભરાવી અને બીજી બ્રેડને આ રીતે ઉપર મૂકી દેવાની છે.
આજે હું સેન્ડવિચને સેન્ડવિચ મેકરમાં ગ્રીલ કરવાની છું. જો તમારી પાસે સેન્ડવિચ મેકર ન હોય તો તમે નોનસ્ટિક તવી પર પણ તેને ગ્રીલ કરી શકો છો. તો ચલો હવે સેન્ડવિચને ગ્રીલ કરી લઈએ. તો સેન્ડવિચ મેકરમાં પહેલાં બટર કાં તો ઘી લગાવી દઈશું. આજે હું ઘી લગાવવાની છું. હવે સેન્ડવિચ મેકરમાં ઘી કે બટર લગાવ્યા બાદ જે સેન્ડવિચ બનાવીને રાખી હતી તે મૂકી દઈશું. તો આ રીતે બીજી સેન્ડવિચ પણ તૈયાર કરી અને સેન્ડવિચ મેકરમાં મૂકી દઈશું. હવે બંને સેન્ડવિચને આ રીતે સેન્ડવિચ મેકરમાં મૂકી અને ઉપરની સાઈડ પણ ઘી કે બટર લગાવી દઈશું. તો આ રીતે બંને સાઈડ પર ઘી કે બટર લગાવવાથી સેન્ડવિચ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. હવે બંને સેન્ડવિચ પર આ રીતે ઘી કે બટર લગાવ્યા બાદ સેન્ડવિચ મેકરને બંધ કરી અને પાંચ મિનિટ માટે થવા દઈશું. તો આ સેન્ડવિચ ગ્રીલ થાય ત્યાં સુધી આપણે બીજી સેન્ડવિચને બનાવીને તૈયાર કરી લઈશું. તો તેવી જ રીતે બીજી બ્રેડ લઈ અને તેના પર ગ્રીન ચટણી લગાવી દઈશું. ગ્રીન ચટણી લગાવ્યા બાદ વેજીટેબલ જે કટ કરીને રાખ્યા હતા તે ગોઠવી દઈશું. જે સેન્ડવિચ બનાવીને આપણે ગ્રીલ કરવા મૂકી છે તે સેન્ડવિચમાં આપણે ચીઝ નથી નાખ્યું, તો હવે આ બીજી સેન્ડવિચમાં આપણે ચીઝ પણ નાખીશું. તો આ સેન્ડવિચ તમે ચીઝ નાખીને અથવા તો ચીઝ વગર પણ બનાવી શકો છો. તો આ રીતે સેન્ડવિચ પર વેજીટેબલ ગોઠવ્યા બાદ તેની ઉપર ચાટ મસાલો ભભરાવવાનો છે. હવે ચાટ મસાલો ભભરાવ્યા બાદ લાસ્ટમાં તેની ઉપર ચીઝ છીણી લઈશું. ચીઝ ઉમેરવાથી સેન્ડવિચનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને બાળકોને પણ ખૂબ જ ભાવે છે. અને જો તમારે ચીઝ ન ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. ચીઝ છીણ્યા બાદ તેની ઉપર ચાટ મસાલો ભભરાવી દેવાનો છે. ત્યારબાદ તેની પર ફરીથી એક બ્રેડ મૂકી દઈશું અને તેને પણ ગ્રીલ કરી લેવાની છે. પાંચ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે વેજીટેબલ ગ્રીલ સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. તો ચલો તેને સર્વ કરી લઈએ. તો છે ને બહાર જેવી જ વેજીટેબલ ગ્રીલ સેન્ડવિચ ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. અને આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. Thank you.